અને આપ સૌ વડીલ ગ્રામજનો અને મારા યુવાન સાથી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીનો પડઘમ વાગી ચૂક્યો છે. ત્યારે હું તમને જરાક મારો પરિચય આપી દઉં કે મારું નામ છે જયંતિલાલ પરસોત્તમભાઈ મારવિયા, ટૂંકમાં જેપી મારવિયાના નામથી ઓળખાઉં છું. મારો અભ્યાસ છે બીકોમ, એલએલબી, ડીટીએલપી અને ડીએલએલપી. વ્યવસાય એડવોકેટ છું અને નિકાવા ગામનો વતની છું. જિલ્લા પંચાયતની પંદરની ચૂંટણીમાં લડ્યો અને કોંગ્રેસની બોડી આવતા હું કારોબારી અધ્યક્ષ બન્યો. ત્યારબાદ બે હજાર વીસની ચૂંટણીમાં જિલ્લા પંચાયતમાં રિપીટ કરવામાં આવ્યો અને બોડી ભાજપની બનતા હું કોંગ્રેસ પક્ષમાંથી વિપક્ષના નેતા પદે ની ભૂમિકા ભજવી. કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર પદે પણ છું. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં અને ત્રીસેક વર્ષથી ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પરંતુ આજે આપણે જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. એવી અનેક પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે કે એના જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટી છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એટલી હદે ભ્રષ્ટાચાર થયો છે કે લોકોને જીવન જીવવું મુશ્કેલ પડી ગયું છે. ખેડૂતના મુદ્દે વાત કરીએ તો ખેડૂતને આજે આત્મહત્યા કરવી પડે એ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ને તેનો જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે. જામનગર જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટમાં મૂકવામાં આવ્યું હતું અને અનેક ક્ષતિઓ રહી હતી, જેના સુધારા વધારા કરવા માટે આપણે કેવડા કેવડા ભ્રષ્ટાચાર કરવા પડે છે. ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ભાવ મળતા નથી. સુપર ખાતર, જંતુનાશક દવાઓની સબસિડી આપવામાં આવી તે છીનવી લીધી છે. આજે ખેડૂતોને ભાવ બમણા કરવાની વાત કરે છે, ભાવ બમણા થયા નથી, ખર્ચા બમણા થયા છે.